નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજારમાં પાગલ પ્રેમી સેવામાં જીવન અર્પણ કરનાર પરજીયા રોજગાર દયારામ મહારાજ મૂળ ગામ જંગી હાલે અંજારના 20-20 વર્ષોથી રસ્તે રઝળતા નિરાધાર માનસિક દિવ્યાંગ, જેમની નજીક પણ જતા સુખ ચડે કાં તો ડર લાગે તેવા મનુષ્યની નિસ્વાર્થ સેવામાં જીવન સમર્પિત કર્યું છે. વર્ષોથી નાયા ધોયા ન હોય, કોઈને કીડા પડ્યા હોય, ગંદકીમાં રહેતા હોય તેવા લોકોની પ્રેમપૂર્વક પોતે વાળ કાપે, નવડાવે અને દાસ ભાવે તન મન ધનથી સેવા કરી પુનર્વસન કરતા આશ્રમોમાં મોકલી આપે. તેમની આવી કોઈ પણ બદલાની ભાવનાની વિના લોકોને તેમની આવી અદ્ભુત સેવા જોઈ પાગલ પ્રેમી નામથી અંજારના ત્રિકમદાસજીએ નિરાધારની દાસ ભાવે સેવા કરતા જોઈને દયારામ મહારાજને પાગલદાસનું હુલામણું નામ આપ્યું છે. મુંબઈના શ્રદ્ધા ફાઉન્ડેશનમાં ડોક્ટર ભરત વટવાની રેમન મેગ્સેસે એવોર્ડ વિજેતા 10 વર્ષે સેવા કરીને 10 વર્ષની અંજારમાં સપરિવાર સેવા માટે આવી ગયા છે. અંજારમાં કોરોના પહેલા લોકડાઉનમાં અન્નક્ષેત્ર, રાશન કીટ વિતરણ, બીજી લહેરમાં મગનું ઓસામણ કે અન્ય કુદરતી આપદામાં સેવામાં હોય છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.